જૂનાગઢના ભાજપના પૂર્વ નગરસેવકને ફોન પર મળી ધમકી. ભૂપત શેઠિયાને ફોન પર મળી જાનથી મારી નાખવાની ધમકી. ભૂપત શેઠિયા, જેમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. જૂનાગઢમાં ભાજપના પૂર્વ નગરસેવક છે ભૂપત શેઠિયા, જેમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. 20થી 22 દિવસ પહેલા થયેલ સમાજની કામગીરી બાબતે માથાકૂટ થયા બાદ તેમને ધમકાવ્યા હોવાનો આરોપ. મુંબઈના બે શખ્સો દ્વારા ધમકી આપવામાં આવી હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળી રહ્યું છે. આ અંગે જૂનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ભૂપત શેઠિયા, જેમને ફોનથી ધમકી આપવામાં આવી, જાનથી મારી નાખવાની ધમકી, અને ધમકી આપનાર શખ્સો છે મુંબઈના બે ભજનીક. સમાજની કામગીરીને લઈને બબાલ થઈ હતી 20થી 22 દિવસ પહેલા, જેનો ખાર રાખીને ફોન પર ધમકી આપવામાં આવી.